માણસને મારી નાખવાનો કાયદો ગુનો આ તમે જો એમાં દાખલ કરો એ પણ બરાબર નહીં. પાસા જેવો કાયદાનો દુરુપયોગ કરીને તમે માણસને અમાનવીય રીતે જેલમાં ધકેલી દો એ બરાબર નહીં. એનો બદલો ભારતીય જનતા પાર્ટી સરકારના માધ્યમથી વારી રહેશે.
એક તરફ સામાન્ય નાગરિક કે વિપક્ષી પાર્ટીના નેતાઓ જો સરકાર સામે અવાજ ઉઠાવે તો તેમની સામે ગંભીર કલમો લગાવી તેમનો અવાજ દબાવવા માટે જેલ પાછળ ધકેલી દેવામાં આવે છે. બીજી તરફ રાજકીય રક્ષણ ધરાવતા ગુંડા તત્વો એ ખુલ્લેઆમ ફરે છે અને જ્યારથી આ દેશ આઝાદ થયો ત્યારથી લોકશાહીમાં કાયદો એ સર્વોપરી છે. આ દેશનું બંધારણ સર્વોપરી છે. આ દેશમાં જ્યાં પણ કાંઈ ન્યાય થાય છે એ કાયદાની રૂએ થાય છે, પણ કાયદો અત્યારે બે તરફી કામ કરી રહ્યો છે. એક સરકારના ઇશારે કાયદો ચાલે છે તો એક બીજી રીતના પણ કાયદો ચાલે છે. તેમાં સામાન્ય નાગરિક ફરિયાદ કરવા જાય તો તેમની ફરિયાદ લેવા માટે પણ તેમના ચપ્પલ ઘસાઈ જાય છે. અત્યારે ગુજરાતમાં એક કાયદો અને વ્યવસ્થા ઉપર વિરોધીઓને દબાવવા માટેનું એક સાધન બની ગયું હોય તે રીતના આક્ષેપો લાગી રહ્યા છે અને ન્યાય માટે ન્યાય નહીં થતો પણ રાજકીય દબાણો હેઠળ અત્યારે ક્યાંક ને ક્યાંક ન્યાય થઈ રહ્યો છે તેવા આક્ષેપો હવે લોકો કરી રહ્યા છે. એક બાજુ ચૈતર વસાવા પર એફઆઈઆર કરી જેલમાં ધકેલી દેવામાં આવ્યા છે તો બીજી બાજુ રાજકોટમાં પરસોત્તમ રૂપાલા વખતે ક્ષત્રિય આગેવાન જે ચર્ચામાં આવ્યા હતા એવા P T Jadeja સામે પણ પોલીસે કોઈ રાજકીય નેતાના ઇશારે કાર્યવાહી કરી અને જેલમાં ધકેલી પાસા કર્યા હોય તેવા આક્ષેપો હવે સૌ કોઈ કરી રહ્યા છે. તેવામાં હવે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી Shankarsinh Vaghela પણ મેદાને આવ્યા છે અને સરકાર અને પોલીસ વિભાગને એક આકરી ટકોર પણ કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું કૃણાલ આહિર. આપણા દેશમાં લોકશાહી છે અને લોકશાહીની અંદર સૌ કોઈને પોતાનો અવાજ એ સરકાર સુધી પહોંચાડવાનો હક છે, પણ ક્યારેક એ અવાજ બુલંદ થતો જતો હોય છે અને અવાજને રોકવા માટે સરકારી હાથો બનીને પોલીસ અધિકારીઓ જે કાર્યવાહી કરી રહી છે એ કાર્યવાહી પર અત્યારે સવાલો ઉઠી રહ્યા છે. એક બાજુ થોડા દિવસ પહેલા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા એક મિટિંગની અંદર બબાલ થાય છે અને તેની ઉપર જાનથી મારી નાખવા જેવી કલમો લગાડી અને તેમને જેલ હવાલે કરી દેવામાં આવે છે. ત્યારથી ગુજરાતનું રાજકારણ ગરમાયેલું છે અને પોલીસ અને કાયદો અને વ્યવસ્થા એ કોઈ રાજકીય પાર્ટીના ઇશારે કામ કરતી હોય તેવા આક્ષેપો હવે વારંવાર થઈ રહ્યા છે. બીજી બાજુ ક્ષત્રિય સમાજમાંથી ચર્ચામાં આવેલા P T Jadeja એ અવારનવાર ચર્ચાઓમાં રહેતા હોય છે અને જ્યારે લોકસભાની ચૂંટણી વખતે પરસોત્તમ રૂપાલા વખતે પણ તે દમખમથી લડ્યા હતા, મેદાને આવ્યા હતા અને એનો કદાચ ખાર રાખી અને નજીવી બાબતમાં જે કાયદાની રૂએ પ્રક્રિયા થવી જોઈએ તેનાથી ઉપર થઈને તેમને જ્યારે પાસા હેઠળ ધકેલી દેવામાં આવ્યા છે તેની સામે લોકોમાં અત્યારે આક્રોશ છે.
chaitar vasava સામે આદિવાસી નેતાઓથી માંડીને ત્યાંના સમર્થકો અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અને નેતાઓ એ હવે મેદાને પડ્યા છે. એક બાજુ સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો પીટી જાડેજા ઉપર જે પાસાના કેસ થયા છે અને તેમને જેલ હવાલે કર્યા છે, તો એક બાજુ ક્ષત્રિય સમાજમાં પણ રોષ છે. ગુજરાતમાં આમ તો અત્યારે વરસાદી માહોલ છે, પણ વરસાદી માહોલની વચ્ચે પણ અત્યારે મામલા એટલા ગરમાયેલા છે અને તેને લઈ હવે શંકરસિંહ વાઘેલાએ આ બંને ઘટનાને લઈ સરકાર અને પોલીસ વિભાગને શું ટકોર કરી, આવો એ પણ સાંભળીએ.
હું ગુજરાત સરકારને વિનંતી કરું છું કે સામી પાર્ટીના લોકોને હિસાબ કિતાબ કરવા માટે પોલીસ ખાતાનો અને ખોટા કાયદાઓનો દુરુપયોગ ન કરે. એટલા માટે કે હમણાં તાજેતરમાં રાજકોટમાં જે p t jadeja સામે પાસાનો કેસ કર્યો, આ પાસા મીસા જેમાં જામીન પણ ન મળે, આ રાજકીય કિન્નાખોરી કહેવાય, હિસાબ કિતાબની વાત કહેવાય. p t જાડેજાના જે કંઈ શબ્દો હોય, આ ભાષા હોય, એના સામે તમારે જે કરવું એ કરો, પરંતુ અલ્ટિમેટલી પાસા જેવો કાયદાનો દુરુપયોગ કરીને તમે માણસને અમાનવીય રીતે જેલમાં ધકેલી દો એ બરાબર નહીં. આ સમાજમાં લોકોને એવું લાગે કે p t jadeja જે તે વખતે બીજેપીના સામે જે રૂપાલા સાહેબ બોલ્યા અને આગેવાની લીધી એનો બદલો ભારતીય જનતા પાર્ટી સરકારના માધ્યમથી વારી રહેશે, આ બરાબર નહીં. પાસાનો કાયદો દૂર કરો એટલે બાકીનું તમારે જે કરવું એ કરો. એટલું જ નહીં, ડેડિયાપાડામાં હમણાં ત્યાંના જે ધારાસભ્ય એને સામેના કાર્યકર્તાની ફેટ પકડી કે જે કંઈ થયું હોય, આ એક સિસ્ટમ છે. એ સિસ્ટમમાં તમે જો એની સામે ત્રણસો સાત લગાવો, માણસને મારી નાખવાનો કાયદો ગુનો આ તમે જો એમાં દાખલ કરો એ પણ બરાબર નહીં. બીજા ઘણા એવા કાયદા છે જેના આધારે તમે સામો માણસ બોલ્યો હોય એનું એક્ટ કરી શકો, પરંતુ ત્રણસો સાત મારી નાખવા માટેનો પ્રયત્ન આવું ક્યારેય ન હોઈ શકે. જાહેર જીવનમાં આ તો ચાલ્યા કરવાનું. એ મહેરબાની કરીને આવા કાયદા, એ કાયદાની તમે ડિવેલ્યુએશન કરી રહ્યા. ત્રણસો સાત શું કહેવાય એનું એની ડિવેલ્યુએશન, પાસાનું ડિવેલ્યુએશન મહેરબાની કરીને કોર્ટના હાઈકોર્ટના ચક્કરમાં ને એમાં કોઈ ટકશે નહીં. એટલા માટે આ કાયદાનો દુરુપયોગ બંધ કરો અને સારી રીતે રાજકીય કિન્નાખોરી ન થાય અને સ્પોર્ટ્સમેન સ્પિરિટથી એકબીજાનો હિસાબ કિતાબ થાય તો સારું. અને મહેરબાની કરીને આ બંને કેસમાં ત્રણસો સાતે રદ કરો અને અમારા જાડેજા સાહેબનો પાસાનો કાયદો પણ રદ કરો તો સારું રહેશે. આટલું મારે સરકારને કહેવાનું છે.
જે રીતના ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ બંને ઘટનાને યાદ કરી અને ગુજરાત સરકાર અને ગુજરાતના પોલીસ વિભાગને જે ટકોર કરી છે, એક બાજુ ચૈતર વસાવાનો કેસ તો બીજી બાજુ ક્ષત્રિય આગેવાન પીટી જાડેજાને પાસા હેઠળ જ્યારે જેલમાં ધકેલી દેવામાં આવ્યા છે, આ બંને ઘટનાને લઈ તમારું શું માનવું છે એ અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.